બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે અને જેનો સમગ્ર દેશ દુનિયામાં હિન્દુઓના અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં પણ આ ખૂબ જ ધાર્મિક વાતાવરણમાં ઉજવણી કરવામાં આવશે, જેમાં શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ સૈયદ સોસાયટી પાછળ આવેલ હરિધામ મંદિરના પ્રાંગણમાં દલસુખભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં તારીખ સોળથી બાવીસમી જાન્યુઆરી સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે, જેના ભાગરૂપે આજે શ્રીયંત્ર પૂજા યોજવામાં આવ્યું હતું, જેમાં બાર હજાર બસો પચાસ અને દસ હજાર ચોપડીઓ સાથે અઠ્યાવીસ કરોડ રામ નામના લખાશે, કે જ્યાં તારીખ અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ જાન્યુઆરીના રોજ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, જે માટે દ્વારકા, ડાકોર, વડોદરા સહિતના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞ કરાવાશે. પાંચ હજારથી વધુ દીવડાની આરતી તથા પશ્ચિમ વિસ્તારની મહિલા મંડળની બહેનો દ્વારા અખંડ રામધૂન કરવામાં આવશે. આ અંગે આજે દલસુખભાઈ પ્રજાપતિ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અહીંયા દેવકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે પાંચસો વર્ષના સંઘર્ષ પછી જે આપણને રામ જન્મભૂમિની પ્રતિષ્ઠાનો શુભ દિવસ અવસર આપણને જે પ્રાપ્ત થયો છે, આપણા માનનીય શ્રી મોદી સાહેબના, નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્ન અને એને તેના દરેક લોકોના સહકારથી એક જે સુંદર કાર્ય થઈ રહ્યું છે, તેના અનુલક્ષીને દેવકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ તથા દલસુખભાઈ પ્રજાપતિ પરિવાર એમના તરફથી એક સુંદર રામયાગ, લક્ષ્મીયાગ અને દરેકનું આયોજન કરી રહ્યા છે.
સમગ્ર ભારતનો ઇતિહાસ પાંચસો વર્ષથી રામ જન્મભૂમિ જમીન વિશે ભારતના હરિભક્તો, સંતો, નાગરિકો અને ખૂબ ઉત્સાહથી ન્યાયતંત્ર પાસે માગણી કરી હતી. સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો. એના અનુસંધાનમાં અયોધ્યામાં એ જમીન ઉપર જ્યાં ધરતી ઉપર ભગવાને જન્મ લીધો હતો અને આ મંદિર વર્ષોથી પાંચસો વર્ષ જૂનું આ જગ્યા હતી, જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અડવાણીજીએ પ્રશ્ન સમગ્ર ભારતમાં ઉઠાવ્યો. લોક લાગણી તેની સાથે ભારતના લોકો, મારી માતાઓ બહેનો જોડાયા. એનું પરિણામ આજે અયોધ્યામાં રામ જન્મભૂમિ પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે.
અહીંયા દેવ.